જય રણછોડ, જય જગન્નાથ. એકસો ને સુડતાલીસમી રથયાત્રાની અંદર જે પરિવારજનો કે એટલે પ્રજાપતિ પરિવારજનો મામેરું કરવાના છે ભગવાન જગન્નાથજીનું, તેમના ઘરે અનેરો ઉત્સાહ છે. પૂર્વ વિસ્તારમાં પહેલી વખત વ્યક્તિનું નામ ખુલ્યું છે, પ્રજાપતિ પરિવારજનોનું નામ ખુલ્યું છે અને તેમના ઘર પરિવારમાં કેટલો અનેરો ઉત્સાહ છે, કેવું માઇક્રો પ્લાનિંગ કર્યું છે, કેટલા લોકો અહીંયા દર્શનાર્થે આવશે. તો ચાલો સાથે મળીને પરિવારજનોની મુલાકાત કરીએ અને તેમની લાગણીઓને જાણીએ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે કે એકસો ને સુડતાલીસમી રથયાત્રામાં જે પરિવાર મામેરું ભરવાના છે ભગવાનનું ને તે લાહો તેમને આટલા વર્ષો બાદ મળ્યો છે, તો તેમના પરિવારના વડીલ સાથે આપણે મુલાકાત કરીએ. જય રણછોડ, જય જગન્નાથ.
જય જગન્નાથ. ઓમ નીલાંચલ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યામ જગન્નાથાય તે નમઃ.
દાદા, તમારી ઉંમર કેટલી છે ને નામ શું છે?
મારું નામ છગનભાઈ મોહનભાઈ પ્રજાપતિ છે. મારી ઉંમર એંસી થઈ. હું પ્રિન્સિપાલ તરીકે હાઈસ્કૂલમાં સર્વિસ કરેલી અને વીસ વર્ષથી, અરે બાવીસ વર્ષથી રિટાયર થયો છું.
તો દાદા, આ સરસ લાવો મળ્યો છે તમને, ભગવાન જગન્નાથજીના સમગ્ર પરિવાર એક જોડાયું છે અને આ એક ઘરમાં એક પ્રસંગ હોય એટલો માહોલ ઘણા મહિનાઓથી ચાલ્યો છે અને ખરીદી પણ થાય છે ભગવાનની વસ્ત્રોની, વસ્તુઓની, તો કેટલો આનંદ રહે છે ઘર પરિવારમાં?
આમ તો મારા બાપુજી હતા ને, એ ભક્તિભાવમાં બહુ એમને ડૂબેલા હતા.
હમ
હું એ નાનપણથી અનુષ્ઠાનો કરતો, ચાતુર્માસ કરતો, મને પૂરેપૂરી શ્રદ્ધા હતી.
હમ
મારો એક સંકલ્પ હતો કે જગન્નાથપુરીમાં ભાગવત કથા કરવી અને સારી રીતે સંપન્ન થઈ ગઈ પંદર દિવસ પહેલાં જ.
હમ હમ
અહીંથી અમે અઢીસો માણસ ગયા હતા, બધાને બહુ આનંદ થયો. અમારા નજીકના સાબરકાંઠામાં અમારા નજીકના શ્યામ સુંદર દાસ મહારાજ હતા, એ મુખ્ય વક્તા હતા.
હમ
હવે ત્યાર પછી અહીં આ બીજો એક સંકલ્પ એ જ હતો, પણ ભગવાનને તો ઘણું ઘણું આપવું હતું. તો વિનુભાઈ સાતેક વર્ષથી રાહ જોતા હતા કે મામેરું કરવું છે. મારી ત્રણ દીકરીઓ છે, ત્રણેયના મામેરા થઈ ગયા.
હમ હમ હા.
પણ બીજા નંબરની દીકરી હતી ને, એ જ્યારે નાનપણમાં જ દેવલોક થઈ,
હમ
એટલે આમ તો ચાર દીકરીઓ થઈ.
હમ હમ
એટલે વિનુભાઈ કહે કે ના, આપણે તો ચોથું મામેરું કરવું જ છે.
હમ
અને ઈશ્વરની કૃપા થઈ અને જગન્નાથ ભગવાનનું મામેરાનું અમને તક મળી, બહુ આનંદ થયો. ઈશ્વરની કૃપા ગણો, ઈશ્વરની કૃપા જ છે અને પૂર્વજોનું પુણ્ય બધું ભેગું થઈને અમને આ તક મળી છે.
હમ
બહુ આનંદ છે. અમારા સગામાં, અમારી સોસાયટીમાં, અમારા ગામમાં બધા માણસો, અમારી આ બેતાળીસ બેતાલીસ ગામ છે અમારા સમાજના, એ બધા ગામમાં બધાને આનંદ થઈ ગયો અને બધા આવવાના જ છે ત્રીજી ચોથી જુલાઈએ.
બરાબર.
હાજી,
સમગ્ર ગામ છે, શહેર છે, સોસાયટી છે, એમાં ખૂબ આનંદ છે અને તમારા ઘરેથી અહીંયા મામેરું થવાનું છે, સમગ્ર પરિવાર જોડાયું છે, તો કેટલા માણસો આવશે મામેરામાં?
આમ તો અપેક્ષા તો છે જ કે આઠ દસ હજાર માણસ તો મિનિમમ હું તો માનું છું, કારણ કે લોકોનો રસ જે જોવા મળે, લોકોનો આનંદ, સામેથી સમાચાર આવે છે કેટલા ગામડાઓથી, કેટલાક અહીંયા સોસાયટીમાંથી.
હમ
વિનુભાઈને તો પચીસ વર્ષથી અહીંયા છે, એટલે એમના તો બધા બિલ્ડર છે અને એમની પોતાની સ્કૂલ છે, એટલે ત્યાં એમના જે રિલેશન છે એ બધા ગણીએ તો લગભગ દસ હજાર માણસની ગણતરી તો હું અંગત રાખું છું.
હમ હમ અને ભગવાનનું જે મામેરું કરવાનું છે તો શું અર્પણ કરવાની તમારી ઈચ્છા હતી ભગવાનને અને થઈ છે?
આમ તો ભગવાનનું મામેરામાં જે કંઈ મુકાતું હોય છે એના કરતાં વિનુભાઈ અને મનોજભાઈ બંનેની ભાવના બહુ ઊંચી છે કે એના કરતાં પણ સારું કંઈક થાય.
હમ
અત્યાર સુધીની જે કંઈ પ્રણાલિકા પ્રમાણે હતું એના કરતાં ઘણી સારી રીતે સંપન્ન થાય એમની ઈચ્છા છે અને બધી તૈયારી થઈ ગઈ છે.
અને તમે ઘરના વડીલ છો, આમ તો ઘરે પ્રસંગ હોય તો ઘરના વડીલો હંમેશા ગાઈડ કરતા હોય કે આ ન કરવું, આ કરવું, તો માર્ગદર્શન આપતા હોય છે. તો તમે દાદા, તમારા તરફથી શું માર્ગદર્શન છે પરિવારજનોને કે તમારા સમગ્ર કુટુંબ છે, સોસાયટીને, કે તમે બધું મેનેજમેન્ટ કરો છો?
હા, મેનેજમેન્ટ તો ભાઈને બહુ મોટા થઈ ગયા છે, એ મેનેજ કરે છે.
હમ માર્ગદર્શન શું આપો?
અમારી બહુ અમારા આશીર્વાદ છે બંનેના.
હમ
અને હું તો માનું છું કે આ બધા પુણ્યના મુખ્ય સ્ત્રોત અમારા આ ગંગાબેન છે.
હમ
હું એકલો નથી કહેતો, અમારા સમાજમાં, અમારા ગામમાં જ્યાં મેં સર્વિસ કરી ત્યાં પણ એ લોકો કબૂલ કરે છે કે બેનના પુણ્યથી આ બધું થાય છે.
હમ તમારા ધર્મપત્ની.
હા, ગંગાબેન મારા ધર્મપત્ની છે એમના.
હમ
એટલે મને બહુ આનંદ છે બા.
તો પરિવારના વડીલ છે, સ્વજનો છે અને તેમને ખૂબ આનંદ છે કે ભગવાનનું મામેરું આ ઘરેથી થાય છે. સમગ્ર પ્રસંગ અહીંયા ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અનેક લોકો ગામે ગામથી ઘરે આવે છે અને ભગવાનના મામેરાની રાહ જોઈ રહ્યા છે. દીપકભાઈ, મામેરું થવાનું છે તો તમે કઈ રીતે સહકાર આપી રહ્યા છો?
બસ અમે અમારાથી બનતો સહકાર એટલો સારો સહકાર આપી રહ્યા છે. અને આ જે પ્રસંગ છે જે સારી રીતે ઉજવાય, બરાબર, સારું, કોઈ બી તૈયારીમાં કોઈ બી કચાશ ના રહે, સારી રીતે પ્રસંગ ઉજવાય એમાં અમે સહભાગી છીએ. અમે
તમે કઈ રીતે સેવા આપો છો? કયા પ્રકારની સેવા તમારા ભાગે આવી છે?
બસ બેન, અમારે તો એવું કહેવાનું કે અમારે તો મારું પોતાનું ઘર કહેવાય, મારા મામાનું ઘર છે, સગા મામાનું ઘર છે, બરાબર છે.
હમ હમ
કોઈ પણ કાર્ય વિના સંકોચે અમે અહીંયા કરી રહ્યા છે. તૈયારીમાં જે કંઈ ખૂટતું હોય અમે પૂર્ણ કરવાની તૈયારી રાખીએ છીએ, બરાબર છે.
હમ
દરેક એ લોકોને કંઈ જવારા વારવાના કે મહેંદી હોય એ લોકો તૈયારી કરે છે. પછી કહેશે કે મંદિરમાં ભગવાનને ભોગ ધરાવીએ.
હમ
અમારે તો હમણાં જ એક વાત થઈ કે છપ્પન ભોગ ધરાવીએ. એમાં અમારે તો પેલું અન્નકૂટ ધરાવવાની વિચાર છે કે બધી એમ કે ભગવાનની એક યાત્રા છે, યાત્રા એકસો સુડતાલીસમાં યાત્રા છે, તો ઈચ્છા આવી કરી કે આપણે એકસો સુડતાલીસ અન્નકૂટ ધરાવીએ.
હમ
એ પણ એક રેકોર્ડ કરાવી જઈ રહ્યા છીએ. બને એટલે ફૂલ તૈયારીમાં રાખેલા છે અને કોઈ કચાશ ના રહે અને વધારેમાં વધારે જનમેદની આવે, ભગવાનના દર્શન કરે.
હમ
અમે તો અત્યાર સુધી જે રથયાત્રા અત્યાર સુધી જે નીકળતી હતી તે તો અમે ટીવીમાં જ દર્શન કરતા હતા, ક્યારેય ગયો નથી.
ઓહો.
આ રૂબરૂ આજે ભગવાનના દર્શન અમને પહેલાં અહીંયા કરે,
હમ. આ પહેલી વખત તમે દર્શન કરશો કે ફક્ત ટીવીમાં જ દર્શન કરતા હતા અને આ લાવો તમને પણ મળ્યો છે?
આજે રૂબરૂ અમને અમારા ઘેર દર્શન કરવા મોકો મળશે.
જય રણછોડ.
જય રણછોડ.
શું નામ છે આપનું?
કેતન પટેલ.
અને કેતનભાઈ, સોસાયટીમાં તમે રહો છો અને તમે પાડોશી છો, તો સોસાયટીમાં કેવો માહોલ છે કે અહીંયા પરિવારજનો તરફથી જે મામેરું અર્પણ કરવાનું છે ભગવાન જગન્નાથજીને, તો તમે કયા પ્રકારે સહકાર આપી રહ્યા છો?
મામેરાનું જ્યારે જે ડ્રો ખુલ્યો અને એ વખતે નંબર આવ્યો અમારા વિનુભાઈ અને મનોજભાઈનો, ત્યારે અમારા રિલેટિવ્સ થ્રુ ઘણા બધા મેસેજ આવ્યા કે ભાઈ તમારા પ્રણામી બંગલોઝમાં આ લાવો મળેલ છે.
હમ.
તો ખરેખર રિલેટિવ્સ, હા રિલેટિવ્સ એટલે Gujarat ની અંદર જ્યાં જ્યાં હતા ત્યાંથી એ લોકોને ખબર છે કે પ્રણામી બંગલોઝમાં રહે છે અને વસ્ત્રાલ એરિયામાં.
અચ્છા, તમારા રિલેટિવ ફોન કરતા હતા? હમ
ત્યારે અમારા ઘણા બધા મિત્રોએ મને વોટ્સઅપથી મેસેજ નાખ્યો કે તમારી સોસાયટીમાં આવો લાવો મળ્યો, એટલે મને ખરેખર ખૂબ આનંદ છે.
હમ. અને તમે કઈ રીતે સહભાગી થયા છો?
સહભાગી એટલે અમે એમને જે મદદ અમારી મળે એ પ્રમાણે અમે એમની પાછળ ખરેખર સખત સાથ સહકાર આપવા માગીએ છીએ. રાત દિવસ એક કરીએ. ખરેખર એમની ટીમ વર્ક પણ એટલું બધું કામ કરે છે, અમે પણ પોતે જોઈએ છીએ કે રાત્રે મોડા મોડા સુધી જાગીને પણ આ બધા પ્લાનિંગ કરે છે અને અમારે જોવું જ નહીં પડે, વિનુભાઈ અને મનોજભાઈનું કામ પણ એટલું જ જોરદાર છે.
હમ હમ. સોસાયટીમાં તમે રહો છો, આટલા વર્ષોથી રહો છો, તો સોસાયટીમાં કેવો માહોલ છવાયો છે અને કેવી રીતે બધા પ્લાન કરી રહ્યા છે?
સોસાયટીના માહોલમાં તો કહેવું જ નહીં પડે, અમારી સોસાયટીનો સાથ સહકાર એટલે જબરજસ્ત છે.
બધા જ લોકો, નાના બાળકોથી માંડીને વડીલો સુધી બધા સાથ સહકાર આપશે. હા.
તો આવી જ રીતે પાડોશી જે છે તેઓ પણ ખૂબ ઉત્સાહી છે કે ભગવાન જગન્નાથજીનું મામેરું એ પરિવાર તરફથી થવાનું છે, તો આજુબાજુના લોકો, આજુબાજુની સોસાયટીના લોકો, વિસ્તારના લોકો પણ સતત પરિવારની મુલાકાતે આવે છે અને ભગવાન જગન્નાથજીનું જે મામેરું અર્પણ કરવાના છે તેના દર્શનનો લાવો લઈ રહ્યા છે. જય જગન્નાથ.
જય જગન્નાથ.
શું નામ છે આપનું?
મીનાક્ષી પટેલ.
અને મીનાક્ષીબેન, તમે કઈ રીતે અહીંયા સહભાગી થયા છો અને મહિલાઓમાં કેટલો ઉત્સાહ છે, કયા પ્રકારે અહીંયા ઉત્સવ ઉજવી રહ્યા છો, ઝવેરા વાવી રહ્યા છો કે મહેંદી મૂકી રહ્યા છો કે નવા વસ્ત્રો તમે પણ શોપિંગ કરીને આવ્યા છો, શું છે માહોલમાં?
એકચ્યુઅલમાં અહીંયા એટલો બધો મસ્ત માહોલ છે. ડે નાઇટ વિનુભાઈ, મનોજભાઈ અને એમનું ફેમિલી ખૂબ સરસ તૈયારી કરે છે અને અમને પણ ખરેખર એ સપોર્ટ આપવામાં ખૂબ આનંદ થઈ રહ્યો છે કે આજે અમારી સોસાયટીની અંદર જગન્નાથ ભગવાન પધારી રહ્યા છે.
અને અહીંયા પરિવારજનો છે તેમાં તમે કઈ રીતે સહભાગી થયા છો? મહિલાઓ કેટલી અહીંયા રોજ આવે છે અને નવી નવી આરતીઓ ભગવાનને અર્પણ કરવાનું વિચારે છે, ભજન કીર્તન કરવાનું વિચારે છે?
હા, અહીંયા હું અન્નકૂટમાં સહભાગી થવાની છું.
હમ
જે અન્નકૂટ કરવાનો છે એમાં મેં ભાગ લીધો છે. એ સિવાય મહેંદી રસમ છે, પછી અહીં મહિલાઓ બધી નવી નવી ચણિયાચોળી ખરીદી રહી છે. પછી જે કહેવાય ને આપણે શોભાયાત્રા છે ભગવાનની, દરેક સોસાયટીની અંદર એવો પ્લાન કરવાની તૈયારીમાં છે કે જ્યાં જ્યાં ભગવાનની રથયાત્રા નીકળે, જે કે શોભાયાત્રા, એની અંદર દરેક સોસાયટીથી એમને એકદમ ફૂલથી વધાવે કે અલગ અલગ રીતે અમે પ્લાન કરી રહ્યા છીએ.
વાહ ભાઈ, તો સોસાયટીમાં જે મહિલાઓ છે તેમાં પણ ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
તમારા ઘરેથી મામેરું ભગવાન જગન્નાથજીનું ભરવાનું છે, તો સૌ પ્રથમ તો ક્યારે એવો વિચાર આવ્યો કે તમારે ભગવાન જગન્નાથજીનું મામેરું ભરવું છે, તો તમે નામ લખાવ્યું અને કેટલા સમયથી રાહ જોતા હતા અને ડ્રોમાં તમારું નામ ખુલ્યું તો ઘરમાં કેવી લાગણી છે?
સૌથી પહેલાં તો એવું છે કે મારે અત્યારે અમે ત્રણ બેન અને બે ભાઈ છીએ, ટોટલ પાંચ જણા. પણ ઘણા વર્ષો પહેલાં મારો જન્મ નહોતો થયો ત્યારે અમારે એક બેન હતા જે ધામમાં જતા રહ્યા.
હમ
એટલે ત્રણ મામેરા તો કર્યા, પણ એ વખતે એક નાનો એવો સંકલ્પ નાના લેવલે કરેલો કે આપણે એક મામેરું હજુ કરીશું, બરાબર.
હમ
પણ એ કોનું કરીશું એ નક્કી નહોતું. પણ આ જોતાં જોતાં રથયાત્રા જોતાં અને અહીંયા બેઠા હતા બધા ચર્ચા કરતાં નક્કી કર્યું કે ચલો આપણે જગન્નાથ ભગવાનનું મામેરું કરીએ. એમાં કેટલો ખર્ચો છે શું છે ખબર નહીં, જ્યારે લાગ્યું ત્યારે ખબર નહોતી, એ હકીકત છે. તો ત્યાર પછી અમે જ્યારે સરસપુરમાં ત્યાં ઇન્ક્વાયરી કરી એટલે ખબર પડી તો કે ભાઈ તમે આ વખતે એક મહિનો લેટ પડ્યા છો. તો મેં કીધું આ આવતી સાલ માટે રિમાઇન્ડર મૂક્યું ને એડવાન્સ પહોંચી ગયો. એટલે જાન્યુઆરી મહિનામાં ત્યાં નોંધાય છે એટલે મેં નોંધાયું અને પછી માર્ચ મહિનાની અંદર ત્યાં ડ્રો થાય છે એટલે એ લોકો બધા આપણને ત્યાં બોલાવતા હોય છે, બરાબર. એ આપણે ત્યાં પછી બોલાયો, બરાબર. અને ત્યાર પછી એ લોકોએ આપણને એક ડોક્યુમેન્ટમાં સાઇન કરાવે છે કે ભાઈ આ મામેરામાં જે કંઈ બી યોગ્ય લાગે તે ખર્ચો આપણે પ્રોપર તમે કરી લેશો, એવું એનું રાઇટિંગ છે.
હમ
તો રાઇટિંગમાં આપણે સહી કરી અને એ જ સહી કરેલા ડોક્યુમેન્ટને ત્યાં રાજુભાઈ કરીને છે મહારાજ, એ લગભગ બારથી તેર જેવા ત્યાં હોય છે, પંદર જેવા હોય છે બધા યજમાનો, એ મીડિયાની સામે ત્યાં લાઈવ ડ્રો થાય છે, એના પર નારાછડી બાંધી અને ત્યાં ડ્રો કરે છે.
હમ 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 હમ
આ વખતે જોગાનુજોગ બન્યું એવું કે એક બીજા એક વ્યક્તિને લાગ્યું હતું, એ ભાઈએ ના પાડી કોઈ કારણસર, અને ફરીથી ડ્રો થયો. તો ફરીથી ડ્રો થયો એમાં વિનોદભાઈ પ્રજાપતિનું નામ ખુલ્યું, એટલે એટલો બધો હર્ષોલ્લાસ થયો કે ના પૂછે વાત.
ઓહો.
આ રીતે સૌથી પહેલાં તો ડ્રોમાં છેલ્લા પાંચ વર્ષથી આ લોકોએ ચાલુ કર્યું, તો મારું નસીબ કે પાંચમા વર્ષે મને લાગી ગયું.
જ્યારે તમારું નામ બોલાયું તો ત્યારે કેવી ફિલિંગ હતી? ભગવાન પ્રત્યે કેટલી આસ્થા અને શ્રદ્ધા અને કઈ પ્રાર્થના હતી?
ઘડીક માટે તો આમ સ્તબ્ધ થઈ ગયા કે આવડો મોટો લાવો થઈ ગયો, કેમ કે દર વખતે લાગતું હતું અને છાપામાં વાંચતા હતા ને કે આ ભાઈ આવી તૈયારી કરી, આ ભાઈ આવી તૈયારી કરી. એમાં બે વર્ષ તો સ્કીપ થઈ ગયા હતા આના કોરોનાના હિસાબે, પણ તો એ એકવાર તો પબ્લિક વગર રથયાત્રા કાઢી હતી, પણ તો યજમાન તો હતા પણ એને કંઈ કરવાનો લાવો નહોતો મળ્યો. કેમ પછી એના પછી બે વર્ષ બહુ સારો ઉત્સવ કર્યો હતો. મેં મારે કરવો છે એટલે હવે કેવી રીતે કરું? ખાલી લાગ્યા પછી મેં એક સેકન્ડ માટે મારા ભાઈ છે, અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ, એટલે ભાઈને ફોન કર્યો મને કે ભાઈ જો લાગ્યું હોય ને તો આપણે એને ઉપાડી જ લો, બરાબર. બાકી એ વખતે ત્યાં એક બીજા એક બેન હતા, પછી આ લોકોએ જ્યારે પેલા ભાઈએ ના પાડીને તો સરસપુર ટ્રસ્ટમાંથી એવું નક્કી કર્યું કે હવે બે ડ્રો કરવાના, પહેલો અને બીજો.
હમ
એટલે મારા પછી એક બેનને બી ડ્રો લાગ્યો. એ બેન કે તમારે ના કરવું હોય તો હું કરું, મને પૈસા આપવાની બી વાત કરી, પણ આપણે પ્રેમથી ના પાડી કે ભાઈ આપણે એવું નથી કરવા, આપણે જ કરી લઈશું, ભગવાનનો આવું મામેરાનો લાવો મળ્યો છે તો આપણે શું કામ છોડીએ એમ.
વાહ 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 ભાઈ, એટલે એક સાથે બે ડ્રો થયા અને તેમાં પણ બીજી વ્યક્તિએ પણ તમને એટલો સહકાર આપ્યો કે ભાઈ તમે ન કરી શકતા હોય તો હું આ લાવો લઈ લઉં.
હા હા.
એટલે કેટલી આશા અને કેટલી શ્રદ્ધા છે. અને જ્યારે ઘરે ભગવાનનું મામેરું કરવાનો આટલો સરસ પ્રસંગ આવ્યો તો પરિવારજનો કેટલા હર્ષોલ્લાસથી જોડાયા છે, કેટલા લોકો ગામે ગામથી આવી રહ્યા છે અને શું પ્લાનિંગ કરી રહ્યા છો તમે?
અત્યારે પહેલાં તો જ્યારે ચાલુ થયું ત્યારે અમારા બે ભાઈ વચ્ચે વાત થઈ કે ભગવાન આપણને ઘરે આપશે કે કેમ, તો આપણે ખાલી સોસાયટીનો એક નાનો જમણવાર કરીએ પાંચસો માણસનો, અને પછી આને ઉત્સવની જેમ આપણે મનાવીએ. એટલે પછી અમે સરસપુર મંદિરે પૂછ્યું મને કે ભાઈ તમને પંદર એક દિવસ પછી બોલાવીશું, પછી બાકીની રૂપરેખા આપીશું કે શું કરવાનું, કે આ હાર શું બનશે, વાઘા કેટલા બનશે, બધી માહિતી આપીશું. ત્યારે અમે એમને રિક્વેસ્ટ કરી તો મને કે ના, તમને ભાઈ અગિયારસના દિવસે અમારે જાહેર દર્શન હોય છે અહીંયા, એટલે બે સાત છે, અને એના ત્રણ ને ચાર તારીખ ભગવાન અમે તમને આપીશું, તમારા ઘરે જે રીતે એમને તમારે હાંકતા સ્વાગતા કરવી એ કરી શકો.
આગતા સ્વાગતા
એટલે અમારા એ દિવસે તો હર્ષનો કોઈ પાર નહોતો કે ભાઈ આને આપણે કેવી રીતે આપણે ઉત્સવની જેમ મનાવીએ એમ. અને ત્યાર પછી અમે લોકો આવીને સોસાયટીની મિટિંગ કરી, એટલે બધાએ કીધું કે ભાઈ બે દિવસ તમે ચિંતા ના કરો, અમે બધા સ્વયંસેવકની જેમ જઈને ભગવાનને સમર્પિત થઈ જઈશું, કામ ધંધે નહીં જઈએ અને આપણે કંઈક અલગ પ્લાનિંગ કરીએ. એટલે પાંચસો માણસનું જે રસોડું હતું એ અમારું થઈ ગયું ત્રણથી ચાર હજારનું.
ઓહો.
પછી ખબર પડી કે ધીમે ધીમે આપણે આ કોને કહીએ અને કોને ના કહીએ, તો સગાવાલા શું કામ બાકી રહે.
હમ
તો અમારો જે અમે લોકો પ્રજાપતિ છીએ એ સાબરકાંઠાના બેતાલીસ ગોર પ્રજાપતિ મંડળ છે અમારું.
હમ
એટલે અમે પછી બેતાલીસે બેતાલીસ ગામને અમે ઇન્ડિવિજ્યુઅલ દરેક ગામમાં બે ભાઈઓ જઈને પત્રિકા આપી છે અને બધાને આમંત્રિત કર્યા છે કે બધી આપણો લાવો મળ્યો છે ભૂતોના ભવિષ્યથી જેવો, તો આપણે કોઈ ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખ્યું.
ઓહો.
ત્યાર પછી મારું પોતાનું વતન છે ગાંઠિયોલ, ઈડર તાલુકાનું ગાંઠિયોલ ગામ છે સાબરકાંઠામાં.
હમ
એ ગામ મેં ભેગું કર્યું, ગામમાં જાહેર આમંત્રણ આપ્યું, એની મિટિંગ ભરી. તો મારા ગામમાં એક સંત થઈ ગયા શ્રીમદ જયસિંહ બાપા કરીને, તો એમનું બી ત્યાં બહુ મહત્ત્વ છે. એ લોકો બી નક્કી કર્યું કે ભાઈ ઇન્ડિવિજ્યુઅલ એક એક માણસ જાય તો આરામથી, અત્યારે ઘરે ઘરે બધાને ગાડી છે તો જઈ શકે એમ જ છે, પણ આપણે કંઈક એવું કરીએ. એટલે ગામડે એવી સિસ્ટમ હોય છે વર્ષોથી આદિકાળથી ચાલતી હોય કે સોસાયટીમાં ડેરી હોય છે ગામમાં, એ દૂધ દૂધની ડેરી, એ દૂધની ડેરીમાં નામ નોંધાવો એટલા લોકોને લઈ જઈશું.
હમ હમ
ગઈકાલે બી પાછો મેસેજ નાખ્યો, પચીસ તારીખ સુધી એ લોકો નોંધશે. I think ત્રણથી ચાર લક્ઝરી બસો અહીંયા દર્શન કરવા આવશે ત્રણ તારીખે.
ઓહો, એટલે આશરે કેટલા માણસો દર્શનાર્થે આવે તેની સંભાવના છે અને તેમના આગતા સ્વાગતામાં તમે શું શું તૈયારી કરી રાખી છે?
એમાં ત્રણ તારીખે અંદાજ અમારો એવો છે કે શોભાયાત્રામાં પચીસો ત્રણ હજાર માણસ માણસ રહેશે, કદાચ વધી જાય તો અમારી તૈયારી છે. એ દિવસ પ્રસાદ અમે ત્રણ હજારથી પાંત્રીસો માણસનો બનાવવાના છીએ. એ જાહેર આમંત્રણ છે. ત્રણ તારીખે બધા માટે પ્રસાદની વ્યવસ્થા કરેલી છે શોભાયાત્રાના દિવસે બપોરે.
હમ તો ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી રથયાત્રા છે ને કે જે પરિવારજનો તરફથી મામેરું થવાનું છે, તો તેમાં પણ અનેરો ઉત્સાહ છે અને વિવિધ પ્રકારની અહીંયા સુવિધા પણ ઉત્પન્ન કરવામાં આવી રહી છે. અનેક સ્વયંસેવકો અહીંયા જોડાયા છે અને લાખોની સંખ્યામાં ભગવાન જગન્નાથજીનું જે મામેરું છે તેના પણ દર્શન કરવા લોકો આવી રહ્યા છે. Gujarat ના ગામે ગામથી લોકો સંપર્ક પણ કરી રહ્યા છે પરિવારજનો, અને તેમની પણ આગતા સ્વાગતા માટે રાત્રિ રોકાણની પણ અહીંયા ખૂબ વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર સોસાયટીના જે લોકો છે તેનામાં પણ અનેરો ઉત્સાહ છે. તો સમગ્ર પ્રસંગ જે છે એ તમારા ઘરેથી અહીંયા થવાનો છે, તો એ ભગવાન જગન્નાથજીને તમે શું પ્રાર્થના કરી રહ્યા છો?
બસ સૌથી પહેલાં તો મેં તમને જાણ કરી એમ અમારો અંદાજ હતો કે પાંચસો સાડી પાંચસો માણસથી આ પ્રસંગને આપણે ભગવાનનું સ્વાગત કરીશું. હવે અંદાજે દસ હજાર બાર હજાર પબ્લિક થવા જઈ રહી છે, એટલે ભગવાન એટલી જ પ્રાર્થના છે કે નિર્વિઘ્નપૂર્ણ શાંતિથી ભગવાનનું સ્વાગત અમે કરી શકીએ, બસ એવી અમારી શુભેચ્છા છે.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
જિજ્ઞાબેન, તમારા ઘરે આટલો સરસ પ્રસંગ છે અને તમારા તરફથી શું શું તૈયારી છે? મહિલાઓ કેટલી જોડાવાની છે?
જ્યારથી ખબર પડી કે આપણે જગન્નાથ ભગવાનનું મામેરું કરવાનું છે, ત્યારથી અમારી સોસાયટીના તો જોડાયા જ છે, પણ અમારા સગાવાલા એ બધા આ તૈયારીમાં જોડાઈ ગયા છે. અમારા ઘરના જેન્ટ્સ તો જે દિવસથી ખબર પડી ત્યારથી બસ રાત દિવસ કંઈ ખબર જ નથી પડતી. રાત્રે તો બાર વાગી જાય, એક વાગી જાય, બે વાગી જાય, કંઈ જ ખબર નથી પડતી. સાથે સાથે અમે લેડીઝ પણ, અમારી સોસાયટીના લેડીઝ પણ એ રીતે બી બધી તૈયારીઓ કરી રહ્યા છે. આ ત્રેવીસ જૂને અમે જવારા વાવવાનો પ્રોગ્રામ કર્યો છે. જ્યારે ભગવાનનું સામૈયું કરવાનું થશે, શોભાયાત્રા કાઢવાની છે જ્યારે અમારે ત્રીજી જૂને, ત્રીજી જુલાઈએ, ત્યારે અમે એમનું સામૈયું કરવાના છે. તો એ પહેલાં અમારે જવારા વાવવાના છે. તો જવારા વાવવા માટે પણ અમારી સોસાયટીની લેડીઝે બધી બહુ સારી તૈયારી કરી છે. અહીંયા સેન્ટરમાં રંગોળી કરીશું અને ફરતા બધા લેડીઝ બેસી શકે, ઇવન બધાને ચાન્સ મળે, કેમ કે અમારે એકાવન જવારા વાવવાના છે, તો બધા લેડીઝ એક સાથે બેસી શકે એવું અમે પ્લાનિંગ કર્યું છે.
હમ. વાહ ભાઈ, એટલે સોસાયટીના મહિલાઓ પણ જોડાયા છે. તો કોઈ ડ્રેસ કોડ કે એવું તમે નક્કી કર્યું છે અને કેટલી ભજન મંડળીઓને તમે ઇન્વિટેશન આપ્યું છે?
શોભાયાત્રામાં અમારી સોસાયટીની લેડીઝે નક્કી કર્યું કે આપણે બધા એક સાથે ગોપીઓ જેમ કૃષ્ણની સાથે રાસલીલા કરતી હતી એવી રીતે આપણે બધી ગોપીઓ બની જઈને આપણે ચણિયાચોળીનો કોસ્ચ્યુમ કરીએ અને એ દિવસે બધી જ લેડીઝ, ઇવન અમારા સગાવાલા પણ ચણિયાચોળી પહેરવાના છે.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
શું નામ છે આપનું?
સરોજબેન પટેલ.
અને સરોજબેન, અહીંયા પરિવારજનો સાથે તમે જોડાયા છો તો તમે પાડોશી છો
હા, અમે આ સોસાયટીના મેમ્બર જ છીએ અને ઘર જેવા અમારા સંબંધો છે આમની જોડે, મનોજભાઈ અને વિનુભાઈ જોડે એમ.
અને અહીંયાથી આ પરિવારજનો તરફથી જે મામેરું અર્પણ કરવાનું છે ભગવાન જગન્નાથજીનું, તો તમને કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ તો હોય ને, આપણા ઘરે પ્રસંગ હોય તો ઉત્સાહ કેટલો બધો હોય છે એમ. મેં તો મારો જન્મ અહીં અમદાવાદમાં થયેલો છે. મેં તો કોઈ દિવસ ક્યારે બી અષાઢી બીજે જે મામેરું ભરાતું હોય છે, જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે, કોઈ દિવસ ક્યારેય જોઈ નથી અને આ વખતે મામેરામાં ઇન્વોલ્વ થવાનું છે એમ, તો ઉત્સાહ તો ઘણો બધો છે. અને પ્લસ મનોજભાઈએ જેમ ગામમાં પ્રસંગ હોય છે એ લોકો બેન દીકરીઓને બોલાવતા હોય છે, ગામમાં પ્રતિષ્ઠા હોય છે એમ બેન દીકરીઓને લોકો બોલાવતા હોય છે, એમ મનોજભાઈ પણ એમને પોતાની સોસાયટીની દરેક બેન દીકરીઓને પણ આમંત્રણ આપેલું છે એમ. એટલે એ છોકરીઓમાં બી બહુ બધો ઉત્સાહ છે એમ.
એટલે સોસાયટીની દીકરીઓને પણ ઇન્વિટેશન આપવામાં આવ્યું છે કે તમે સોસાયટીમાં આવો.
હા હા, બધી બેન દીકરીઓને બી સોસાયટીમાં એ લોકોને આમંત્રણ, કારણ કે આ એક પ્રણામી એક ગામ જેવું છે એમ, કે મારું પ્રસંગ છે તો બધી બેન દીકરીઓ તમને બી આમંત્રણ છે આની અંદર એમ.
તમારા પણ રિલેટિવ આવશે.
હા, બધાના રિલેટિવ બધાને જ કીધું છે કે તમારા બધા સગા સંબંધીઓ બોલાવજો, તમારી બેન દીકરીઓને બધાને બોલાવજો, બધાને જ આમંત્રણ આપેલું છે અમને.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
શું નામ છે આપનું?
મારું નામ જાગૃતિ પટેલ છે. અમે વિનોદભાઈને એમના વિનોદભાઈને એમના નેબર છીએ.
હમ. કેટલા વર્ષોથી પાડોશી તરીકે ધર્મ નિભાવો છો?
જ્યારથી સોસાયટી બની છે વિનોદભાઈને અમે સાથે જ રહેવા આવ્યા છીએ અહીંયા.
હમ.
એટલે ત્યારથી અરાઉન્ડ પંદર વર્ષ જેવા થઈ ગયા છે. ત્યારથી પાડોશી ધર્મ, અમારો પાડોશી ધર્મ એટલે એવો પાડોશી ધર્મ છે કે નાની એમના સુખમાંય સાથે હોઈએ છીએ અને દુઃખમાંય સાથે હોઈએ છીએ. ભગવાનની ઈચ્છાથી એમને દુઃખ તો ભગવાનની પેલાથી નથી કંઈ આવતું, પણ નાના મોટા પ્રસંગ છે, એમને એમની બહેનોના મામેરા કર્યા છે, અમે એમની તૈયારીઓ જોઈ છે. આજે ભગવાનના મામેરા કરી રહ્યા છે હતી તો એની તૈયારીઓની તો વાત જ નથી થાય એવું, એટલી અલૌકિક.
અને અહીંયા પ્લાન પણ છે
હા, માઇક્રો લેવલથી એ પ્લાનિંગ કરી રહ્યા છે, એટલું સરસ રીતે કોઈને ક્યાંય તકલીફ ના પડે એનું ધ્યાન રાખી રહ્યા છે વિનોદભાઈ, મનોજભાઈને એ લોકો, અને એમના લેડીઝો પણ ઘરના એટલું જ ધ્યાન રાખીને બધી તૈયારીઓ કરાવી રહી છે. તો આ એના હા, બહુ મીઠો આવકાર આપી રહ્યા છે.
અને મીઠો આવકાર પણ આપી રહ્યા છે. તો આમ તો આપણા ઘરે જ્યારે કોઈ અતિથિ આવે તો આપણે એની આગતા સ્વાગતા કરીએ છીએ, પરંતુ આજે પરિવાર છે જગન્નાથજીનું મામેરું કરવાના છે તો તેની પણ એક અનેરી તૈયારી છે. સાથે સાથે અહીંયા જે પ્લાન બનાવવામાં આવ્યો છે તે પ્લાન અહીંયા ખૂબ ઝીણવટભરી રીતે બનાવવામાં આવ્યો છે કે કોઈ પણ અતિથિ આવશે તો તેનું રોકાણ ક્યાં થશે, ક્યાં તેનો ઉતારો થશે, ક્યાં તેમની બેસવાની વ્યવસ્થા થશે, ત્યાં ક્યાં તેમને જમવાની વ્યવસ્થા થશે. સાથે સાથે એ જે વ્યવસ્થા છે તેના પણ સમિતિ બનાવવામાં આવી છે અને સમિતિમાં પણ પેટા સમિતિમાં સભ્યોનું, સ્વયંસેવકોનું એક આખી તૈયારી સાથે ઝુંડ ઊભું કરવામાં આવી રહ્યું છે. તો ખૂબ ઝીણવટભરી તૈયારી સાથે અહીંયા ભગવાન જગન્નાથજીનું મામેરું અર્પણ કરવાનું છે અને સાથે સાથે આ જે પ્રસંગ છે તે તેમાં અનેક પરિવારના સભ્યો જોડાય છે. ગામની દીકરીઓ, સોસાયટીની દીકરીઓને પણ ઇન્વિટેશન આપવામાં આવી રહ્યું છે. જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ. સૌને જય જગન્નાથ.
શું નામ છે આપનું?
મારું નામ અરવિંદભાઈ નાનજીભાઈ પટેલ, પ્રણામી સોસાયટીમાં રહું છું.
અને સર, તમે આ સોસાયટીમાં રહો છો અને સોસાયટીમાં અનેરો ઉત્સાહ છે, આનંદ છે, કેટલી લાગણીઓ સાથે અહીંયા પરિવારજનો સાથે અનેક લોકો જોડાય છે અને ભગવાનના જગન્નાથજીનું મામેરું અહીંયા અર્પણ કરવાનું છે, તો તમે પણ અહીંયા આવો છો, મુલાકાત કરો છો, ભાઈઓ સાથે વાતચીત કરો છો અને આજે મીઠો આવકાર છે અને કઈ રીતે અલગ પડે છે જે ભગવાન જગન્નાથજીનું મામેરું આ વર્ષે કઈ રીતે અલગ પડશે?
ધન ઘડી ધન ભાગ અમારા વસ્ત્રાલના મહાદેવનગરમાં, એમાં ખાસ કરીને પ્રણામી સોસાયટીના આ દાદા દાદીમાં, આ દીકરા દીકરીઓના બધાના ધનભાગ અમારા ધનભાગ છે. આ મામેરું એ રીતે ભરાશે કે જ્યારે સામાન્ય મામેરું મેં જોયું છે જગન્નાથજીનું, તો ત્યાં સ્થાનિક માણસો ત્યાં સ્થાનિક મંદિરમાં જ મંદિરમાં અર્પણ કરી દેશે. પણ આ મામેરું આ અમારા મનીષભાઈના મિત્રો સાથે મળીને એ લોકો મામેરાની પહેલાં નગરયાત્રા કરાવવાના છે અને દરેકને સોસાયટીને દરેકને આમંત્રણ ઉમળકાભેર આપ્યું છે. એમને જ્યારે લકી ડ્રો લાગ્યો તરત બીજા જ મિનિટે એમને સોસાયટીના સભ્યો ભેગા કર્યા અને બધાને ઇન્વોલ્વ કરી દીધા, બધાને સામેલ કર્યા, દરેક બહેનો ભાઈઓને બધાને સામેલ કર્યા અને એમને જાહેર થઈને એવું કર્યું કે આ મામેરું સોસાયટીનું છે, અમારું નથી.
જય રણછોડ.
જય રણછોડ.
પરિવારના મોટા દીકરા છે તેમની આપણે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
મારું મનોજ છગનભાઈ પ્રજાપતિ, વિનોદભાઈનો નાનો ભાઈ.
મનોજભાઈ અને વિનોદભાઈ બંને ભાઈઓ દ્વારા ખૂબ સરસ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. તો મનોજભાઈ, જ્યારે ભગવાનનું મામેરું અર્પણ કરવાનું છે તેવું શરૂઆત થઈ, એવું નામ ખુલ્યું, તો કેટલો આનંદ હતો અને કેવી રીતે તમે સમિતિઓ બનાવી છે, માઇક્રો પ્લાનિંગ કર્યું છે અને વ્યવસ્થા જે છે કયા તમે બંને ભાઈઓએ દિવસ રાત એક કરીને આખી વ્યવસ્થા ઊભી કરી છે, તો કેટલા વ્યવસ્થામાં કેટલા લોકો સ્વયંસેવકો જોડાશે, આશરે કેટલી સંખ્યાને તમારે તૈનાત કરવાની છે?
પહેલાં તો મામેરું કરવું એ મગજમાં મનમાં હતું અમને, પણ કઈ રીતે કરવું, શું કરવું અને કેટલા કેટલા મોટા પ્રમાણમાં થશે એ ખબર જ નહોતી. પછી ત્રણ ચાર જગ્યાએ અમે ગયા, જ્યાં જ્યાં મામેરા થયા એમને મળ્યા, અમે મંદિરમાં મળ્યા, બધાને પૂછ્યું. પછી એનાથી વિશેષ કરવાનો સતત પ્રયત્ન જ કર્યો અમે, કંઈક સારું કરીએ, કંઈક સારું કરીએ. અને દરેક જે તૈયારી કરીને એ કોઈને સોંપી નથી, અમે જાતે જ અમારી સોસાયટી સાથે બધાને ભેગા મળીને તૈયારી કરી છે. ટોટલી જે ખરીદી કરવાની છે ખરીદી અમે જાતે જ ગયા છે, કે કોઈને પર છોડ્યું નથી કે ભાઈ તમે આ લાવો કે આ લાવો, કારણ કે એ આનંદ છે કે આપણે આપણે જાતે જ કરીએ અને કંઈક સવાયું કરવું છે આપણે.
હમ
અને પ્લાનિંગમાં તો એવું છે કે ખરેખર કોઈને કોઈ તકલીફ ના પડે એ રીતે ઘરે દર્શનનું જે વ્યવસ્થા કરી છે આપણે, એમાં પણ વ્યવસ્થિત પ્લાનિંગ કર્યું છે કે એ ભક્તજનો જે અંદર આવે અને એને ઇઝીલી બહાર નીકળી જાય અને ક્યાંય એમને ભીડનો સામનો ના કરવો પડે એ પ્રમાણેનું પ્લાનિંગ કરેલું છે આપણે.
સમિતિઓ પણ બનાવી છે.
અને હા, એ એ તો મેઇન વસ્તુ છે, કારણ કે પ્રોગ્રામ સફળ કરવો હોય આપણે તો એના માટે દરેક સાથે કામ કરવું પડે આપણે. એ પ્રમાણે અમે સમિતિ અલગ અલગ બનાવેલી છે બધી, અને કોઈ પ્રકારની તકલીફ ના પડે એનું ખાસ ધ્યાન રાખેલું છે.
એટલે પરિવારજનોએ સાથે મળીને સ્વને છોડીને બધાને સાથે એકઠા કર્યા છે. તો સોસાયટીના કેટલા નાગરિકો જે છે એની સંખ્યા કેટલી છે કે જે સ્વયંસેવક તરીકે જોડાશે અને તેમને અલગ અલગ કામની વહેંચણી કરી આપવામાં આવી છે, તેની પાછળ પણ એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે?
આમ તો સમગ્ર સોસાયટી અમારી જોડે છે. એમને જ્યારે અમે મિટિંગ લીધી ત્યારે અમારે જેટલો ઉત્સાહ હતો એટલો જ એમનો હતો. તો એમણે કીધું અમે બે દિવસ કામ ધંધે જઈશું જ નહીં અને બે દિવસ સંપૂર્ણ અહીંયા રહીશું. અને એ દરમિયાન બધા છે તો ખરા જ, પણ વિશેષ સમિતિમાં આપણે જેની રચનામાં જે માણસો લીધા છે એવા લગભગ બસો જેવા સ્વયંસેવકો લીધા છે આપણે, કે જેને ક્યાંય કોઈ તકલીફ ના પડે, દરેકને ઇન્ડિવિજ્યુઅલ કામ આપેલું છે અને બધાએ સહર્ષ સ્વીકારેલું છે કે અમે કરીશું. આ
કેટલા મહિનાઓથી મિટિંગો શરૂ થઈ ગઈ છે?
મિટિંગ જે દિવસથી મામેરું લાગ્યું એના બીજા દિવસથી ચાલુ કર્યું છે બેન અમે.
અત્યાર સુધીમાં તો એવું બન્યું જ છે કે શહેર વિસ્તારની અંદર જ્યારે બી લાગ્યા છે, સરસપુરના રહીશ હોય અને શહેરમાં રહેતા હોય તો એ બધાને લાગ્યા છે, એમને બી ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ કર્યા છે, પણ આવો જમણવાર એમને નથી કરેલો. પણ આ વખતે અમને જ્યારે આવો લાવો મળ્યો છે તો અમે પ્રસાદ અને દર્શનનું આપણા પૂર્વ વિસ્તારમાં બહુ સરસ આયોજન કરેલું છે, બરાબર. તો સો ટકા બધાને આમંત્રણ છે અને એ જ રીતે આ જગન્નાથ ભગવાનની કૃપાથી જે અમને લાવો મળ્યો છે તો સો ટકા બધા પધારજો દર્શનાર્થે. અને જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.
ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં કેટલા લોકો સામેલ થવાના છે આશરે અંદાજ પણ લગાવી દીધો. આ વર્ષે પ્રજાપતિ પરિવારજનો સાથે મળીને ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં મામેરું કરશે. તેમણે કેટલી ઝીણવટભરી માહિતી પણ તૈયાર કરી છે, માઇક્રો પ્લાનિંગ કર્યું છે અને તેમના ઘરે મહિનાઓથી મિટિંગ થઈ રહી છે કે ભગવાનનું મામેરું કરવાનું છે. તેઓ સ્વયં જઈને ભગવાનની જે પણ વસ્તુઓ છે તેની ખરીદી કરી રહ્યા છે અને ગામે ગામથી પરિવારજનો, ગામે ગામથી અનેક લોકોને ઇન્વિટેશન આપીને બોલાવી પણ રહ્યા છે. ભગવાનનું અહીંયા મામેરું થશે, સાથે સાથે ભક્તિ કીર્તન પણ થશે. અનેક પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીના દરેક નાગરિક ખૂબ હર્ષોલ્લાસ સાથે આ પ્રસંગમાં જોડાશે. અનેક ભજન મંડળીઓ આવશે અને ભોજનની પણ અહીંયા પ્રસાદની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મહિલાઓ વિવિધ પ્રકારના વસ્ત્રો ધારણ કરશે, જવારા વાવશે, હાથે મહેંદી મૂકશે અને ભગવાન જગન્નાથજીનું આવકાર કરશે. આ જ મામેરાનો પ્રસંગ છે કે જે ખૂબ અનેરો પ્રસંગ છે અને તેમાં અનેક લોકો જોડાશે. જય જગન્નાથ.